નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. AHMEDABADમાં પ્રથમ વરસાદે જ તંત્રના અધિકારીઓની કામગીરીની પોલ ખુલી છે. તો AHMEDABADના આરટીઓ ટ્રેક પર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાને કારણે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ત્રણસો જેટલા અરજદારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે અરજી કરી હતી. પાણી ભરાઈ જવાને કારણે આવનારા તમામ અરજદારોને આવતીકાલે આવવા માટે આરટીઓ દ્વારા ફરમાન આપવામાં આવ્યું છે. ત્યારે AHMEDABADના રોડ રસ્તા તો ઠીક, પરંતુ આરટીઓના ટ્રેક પર પણ પાણી ભરાવાથી બાકાત નથી રહ્યા. તો AHMEDABADની વાત કરીએ કે આરટીઓ ટ્રેક પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. આ સાથે જ જે પ્રમાણે આવતા લોકોને હાલાકી પડી રહી છે. ત્રણસો જેટલા અરજદારોએ આજે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે અરજી કરી હતી, પરંતુ AHMEDABADમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. આ સાથે જ અરજદારોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ત્રણસો અરજદારોએ અરજી કરી હતી, પરંતુ તે લોકોને પાછા મોકલવામાં આવ્યા છે.
મોડી રાત્રે AHMEDABADમાં સવા બે ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડ્યો હતો. AHMEDABADના કેટલાક વિસ્તારોમાં તો પાણી ભરાયા, પરંતુ અત્યારે હાલ જે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે AHMEDABAD સુભાષ બ્રિજ આરટીઓના દ્રશ્યો છે. તે તે જે ટ્રેક આવેલો છે તે ટ્રેકની અંદર પણ અત્યારે હાલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે અરજદારો છે તે અરજદારોને આજે એપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી, તે તમામે તમામ અરજદારોને ગઈકાલે આવતીકાલે આવવા માટે ફરમાન કરવામાં આવ્યું છે આરટીઓ અધિકારી દ્વારા. એટલે કે કેટલાક અરજદાર છે તેમની સાથે વાત કરીશું. તમે એપોઇન્ટમેન્ટ લીધી હતી, અધિકારીને મળવા ગયા, શું કીધું તમને?
જો મેં અપોઇન્ટમેન્ટ એક મહિના પહેલાંથી લઈ રાખી હતી અને હું મારી રજા પાડીને આજે અહીંયા હાજર થયો છું. નરોડા વિસ્તારથી છે અહીંયા, અને અંદર જઈને મેં મળ્યું તો ત્યારે એ કહે છે કે પાણી ટ્રેક ઉપર ભરાઈ ગયું છે, તો તેથી એ પાણી ખાલી થતાં લગભગ સાંજે ચાર જેવું વાગશે, એટલે તમને સાંજ જેવું પડી જશે. એના કારણે તમે કહે છે કે કાલે આવી જાઓ, પાણી સાફ થઈ જશે, એના પછી આવી જાઓ. એ તો ડિલે કરે છે. હવે રજા પાડીને માણસ પૂરા દિવસની એની રોજગારી મૂકીને અહીંયા આવે અને આટલા દૂરથી નરોડા વિસ્તારથી આવું છું, એના પછી આવું જોવા મળે એ સરકારની અને આરટીઓની બેદરકારી છે, જે એ અમારા જેવા સામાન્ય માણસો માટે બહુ ચિંતાજનક વસ્તુ છે. એના માટે કંઈ કરવું જોઈએ.
જી, ચોક્કસથી નરોડા વિસ્તારથી લોકો આવ્યા છે, તે જ રીતે અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવ્યા છે, પરંતુ રસ્તા ઉપરના પાણી ઓસરી જાય છે, પરંતુ આરટીઓના જે ટ્રેક છે ત્યાંના પાણી નથી ઓસરતા. એટલે બીજા વડીલ મિત્ર છે તેમની સાથે સીધી વાત કરીશું. કાકા, તમે કયા વિસ્તારમાંથી આવો છો? ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આવ્યા હતા કે કયું?
હું વેજલપુર વેજલપુરથી આવું છું અને હું પણ સવારના નવ વાગે નીકળેલો છું અને નવ વાગ્યાથી અહીંયા આવ્યા છીએ. અમે સાડા નવના અહીંયા વેઇટ કરીએ છીએ. આરટીઓ ટ્રેકમાં આટલું પાણી આટલા જ વરસાદમાં જો ભરાઈ ગયું હોય અને આવી હાલત થતી હોય તો આ ટ્રેક તો કંઈ નવો તો છે નહીં, કેટલાય વર્ષ જૂનો હશે, એટલે આ તકલીફ તો વર્ષોથી પડતી જ હશે. તો એમણે એમનો રસ્તો કેમ કર્યો નથી? અને એની હાલાકી અમારે બધા સામાન્ય માણસોએ ભોગવવાની. અમે અમારો સમય અને ધંધો પાણી બધું બગાડીને આવ્યા છીએ, તો અમને પણ તકલીફ પડે છે. તો સરકારે આની સામે ચોક્કસ પગલાં લેવા જોઈએ.
જી, ચોક્કસથી જે પ્રમાણે અરજદારો છે તેઓ કહી રહ્યા છે કે ટ્રેક ખૂબ જ જૂનો છે, દર વરસાદમાં આવી સ્થિતિ છે તે જોવા મળતી હોય છે. તો સામાન્ય વરસાદમાં પણ ટ્રેક ઉપર પાણી ભરાઈ જતા હોય છે, તેને તાત્કાલિક અસરથી ક્લીન કરવામાં આવે અને જે એપોઇન્ટમેન્ટ આપેલી છે તે અરજદારોની ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવે તેવી પણ માંગ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. Dhaval Barot, G S T V, Ahmedabad.
અમદાવાદમાં પ્રથમ વરસાદે જ તંત્રના અધિકારીઓની કામગીરીની પોલ ખોલી દીધી છે. ત્રણસો અરજદારો અરજી કરી હતી, પરંતુ તે લોકોને પણ હાલાકી પડી રહી છે. અમદાવાદના આરટીઓ ટ્રેક પર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાને કારણે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ અંગે વાત કરીએ કે ઉલ્લેખનીય છે કે ત્રણસો જેટલા અરજદારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે અરજી કરી હતી, પરંતુ ત્યાં આગળ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે પાણી ભરાઈ ગયા છે. આથી ત્રણસો અરજદારોને હાલાકી પડી રહી છે.